ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય બ્રહ્મણીમાં. આજે સવાર પડી ગઈ છે અને હવે હું જઈ રહ્યો છું તૈયાર થઈ સીધો મારા ગામમાં ખાટા આંબામાં. થોડું કામ હતું. હવે શું કામ હતું એવું તમને બતાવું છું આગળ આગળ. તો ચાલો આપણે જઈએ મારા ગામ ખાટા આંબામાં. આ આખજથી લાંગણજ જવાનો રસ્તો છે અને આ ફાટક છે અને મારું ફેવરેટ ફાર્મ હાઉસ આપણા પ્રજાપતિનું જ છે. મને આ ફાર્મ હાઉસ બહુ જ ગમે છે. જોઈ શકો છો કેટલું સુંદર છે. મારું પણ એક ડ્રીમ છે કે આવું એક ફાર્મ હાઉસ બનાવું મારા ખેતરમાં. જોઈએ હવે ક્યારે પૂરું થાય છે. સપના જોવા, પૂરા કરવાની ઈચ્છા થાય. ચાલો હવે આપણે ગામ તરફ વળીએ સીધા. અને આ છે લાંઘણજ પોલીસ સ્ટેશન લાંગણજનું. અહીંયા તમે લાંઘણજથી સાલડી જવાના રસ્તે આવો તો અહીંયા એક સીએનજી પેટ્રોલ પંપ છે, ત્યાં ટાઈમ જોઈ શકો છો. સવારે સાતથી રાતના અગિયાર વાગ્યા સુધી તમને અહીંયા સીએનજી મળશે. આ રીતનું છે, જોઈ લો. અને આ સાલડી મહાદેવના મંદિરે જવાનો રસ્તો છે. ચલો હું તમને બતાવું સાલડી મહાદેવ મંદિરે જવાનો રસ્તો. અને અહીંયાથી મારું ગામ આવે છે ખાટાંબા. ચાલો ત્યારે બતાવું. જુઓ, આ રહ્યું સાલડીનું સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવનું મંદિર, દેખાય છે? હા, ચાલો આપણે જઈએ એ તરફ. આ સાલડી ગામ છે અને આ છે સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવનું મંદિર, જે કહેવાય છે કે મિની સોમનાથ. અને મારા ગામ તરફ જવાનો રસ્તો પણ આ જ છે. આ સીધો વેડા જાય, પછી ડાબી બાજુ મારું ગામ આવેલું છે, ડાબી બાજુ વળીએ એટલે. ચાલો હું તમને લઈ જાઉં મારા ગામ તરફ. છે વેડા જવાનો રસ્તો અને આ છે પીપળેશ્વર મહાદેવના મંદિર તરફ જવાનો રસ્તો અને આ છે મારા ગામ તરફ જવાનો રસ્તો અને આ છે જ્યાંથી હું આવ્યો. હવે હું મારા ગામમાં આવી ગયો છું. અમારા ગામનું સ્મશાન મુક્તિધામ. ચલો બતાવો.
આટલે અમે નાના હતા, બહુ ક્રિકેટ રમેલું, પણ હવે બધું વાવેતર ચાલુ કરી નાખ્યું. ઓકે, આમાં ગામ છે, વાડી છે. જોઈ લો અમારું ગામ. ચલો હવે બતાવું આગળ આગળ. અને આ છે મારું ઘર, મારા કાકી છે, મારી ભત્રીજી છે. આ નાનું એવું અમારું ઘર છે. અને પછી અમે સીધા જમવા માટે આવ્યા હતા બ્રહ્માણી લોજમાં. ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવજો, હર મહાદેવ. લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. જય માતાજી, જય બ્રહ્માણી.